નમસ્તે. આજે આપણે ગોઠણનો દુખાવો મટે કે ગોઠણનો ઘસારો મટે આ પ્રશ્નના જવાબ વિશે વાત કરવાની છે. કે ગોઠણનો પહેલાં આપણે જોઈશું ગોઠણનો દુખાવો. ગોઠણનો દુખાવો કઈ રીતનો હોઈ શકે, ક્યારે ચાલુ થાય છે, એમાં લક્ષણો શું હોય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે જમણી બાજુની આકૃતિમાં જે ગોઠણની ઢાંકણીની આજુબાજુ રેડ કલરનો રાઉન્ડ કરેલું છે, ઢાંકણીની ઉપર રાઉન્ડ કરેલું છે, ઢાંકણીની બંને બાજુ રાઉન્ડ કરેલું છે, ઢાંકણીની નીચે રાઉન્ડ કરેલું છે. એટલે એ અલગ અલગ ભાગ દર્શાવેલા છે. ગોઠણનો આગળનો ભાગ છે કે આ કોઈ પણ એક ભાગમાં દુખાવો થઈ શકે, એના કારણો અલગ અલગ હોઈ શકે. એ આપણે આગળ ગોઠણના ઘણા વિડીયો જોઈ ગયેલા છે. એ બધા જ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, એટલે આપણને સમજાઈ જશે કે ગોઠણનો ઘસારો શું છે, ગોઠણનો ઘસારામાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ બધી જ આપણે આગળ વાત કરેલ છે. આમાં આપણે જોઈશું ગોઠણનો દુખાવો મટે. અત્યારે કોમન આ પ્રશ્ન છે કે મારો ઘસારો લાગેલો છે, ઘસારાને અલગ અલગ સ્ટેજ, એ બધું જ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયેલા છીએ કે ગોઠણનો દુખાવો ક્યારે મટે, કઈ રીતે મટે. જે આકૃતિમાં આગળ ડોટ કરેલા છે એ દર્શાવે છે કે આ ભાગમાં દુખાવો થઈ શકે આગળના ભાગમાં. બીજી આકૃતિ જોશું આપણે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગોઠણની પાછળનો દુખાવો, જે પહેલી આકૃતિમાં આપણે ગોઠણની આગળના ભાગમાં ચારેય દિશામાં ઢાંકણીની ઉપર નીચે, ઢાંકણીની અંદર બહાર, અને આ આકૃતિમાં આપણે પાછળ જે હાથ રાખેલ છે કે ગોઠણની એક્ઝેક્ટ પાછળ જે ઘણીવાર દુખાવો થઈ શકે, અલગ અલગ સ્થિતિમાં થઈ શકે, એમાં ગોઠણનો ઘસારો હોય છે અને જે આપણું મેનિસ્કસ આવેલું હોય છે, જે ગાદી કહીએ છીએ, એ અમુક ઉંમર પછી નબળી થવાથી અથવા નાની ઉંમરે ગાદીને અસર થાય છે. કોઈ પણ આપણી એવી પ્રવૃત્તિ થઈ ગઈ હોય, કોઈ આંચકો લાગી ગયો હોય, આપણા શરીરનું વજન વધારે હોય, કોઈ ઝડપી મુવમેન્ટ થઈ ગઈ હોય, આપણું બોડી સ્ટ્રક્ચર વીક હોય કે આપણી પાચન શક્તિ નબળી હોય, કેલ્શિયમ વિટામિન ઓછા હોય, આ બધાય કારણો વિશે આપણે વિચારી શકીએ. દરેકનું અલગ અલગ કોન્ટ્રીબ્યુશન છે. એટલે જે દુખાવો છે ગોઠણનો એ કયા કારણોથી છે અને કઈ સ્થિતિમાં થાય છે, આપણને બેસવામાં થાય છે, ઊભા રહેવામાં થાય છે, ચાલવામાં થાય છે, સવારે ઉઠતી વખતે થાય છે કે રાત્રે સુવામાં પડખું ફરવામાં થાય છે? આ આકૃતિમાં આપણે અંદરની બાજુ જોઈ રહ્યા છે. ગોઠણના અંદરના ભાગમાં ડોટ કરેલું છે, રાઉન્ડ કરેલું છે. અલગ અલગ સ્થિતિમાં અલગ અલગ કારણોમાં આપણને દુખાવો થાય છે. પહેલાં આપણે જો સમજી જાય કે કઈ સ્થિતિમાં દુખાવો થાય છે, તો આપણે એ સ્થિતિ એવોઇડ કરીએ, એ સ્થિતિમાં ઓછું બેસીએ અથવા ઊભા રહીએ, તો આપણે એમાંથી થોડા ઘણા બધા બહાર આવી શકશું. પછી એનું કારણ શું છે જો એ આપણે સમજી જઈશું, તો એ કારણ વિશે આપણે પ્રયત્ન કરશું કે સપોઝ મારો સ્નાયુઓ નબળા છે ફોર એક્ઝામ્પલ, તો આપણા સ્નાયુને આપણે સારા એવા મજબૂત કરશું. એની જે સ્પેશિયલ એક્સરસાઇઝ છે, જે ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ છે, એ કોન્સ્ટન્ટ આપણે કરશું, થ્રુ આઉટ લાઈફ કરશું, ડે ટુ ડે એનું પાલન કરશું, તો જે દુખાવો સ્ટાર્ટિંગમાં દુખાવો રહે છે, પછી ઘસારાની અસર થાય છે, દુખાવામાંથી આપણે બહાર નીકળી શકશું. તો જે જોઈન્ટને, હાડકાને લાંબા ગાળે વર્ષો પછી જે અમુક ફેરફારો થવાના છે એ આપણે પહેલાં સ્ટેજમાં જ એને ઘણા બધા અટકાવી શકશું, ઘણા બધા મેન્ટેન કરી શકશું. પણ આપણે શરૂઆતમાં જો જાગૃત થઈ જાય, આપણને સમજાઈ જાય કે આપણી તકલીફ શું છે, એના પ્રત્યે આપણે કેટલા ગંભીર થાય છે, એના લીધે આપણો જે દુખાવો છે આપણે કદાચ ઘણો બધો ઓછો કરી શકશું, નિયર ટુ નોર્મલ કરી શકાશે, 80-90%, 95% ઓછો કરી શકાશે. એ આપણા હાથમાં છે. સેલ્ફ મેનેજમેન્ટ, સેલ્ફ પ્લાનિંગ છે. આપણે લાઈફસ્ટાઈલમાં મોડિફિકેશન કરીએ કે આ દુખાવાના કારણો શું હોઈ શકે, કે મારું વજન વધારે છે, મારો ખોરાક વીક છે, જે હાઇજેનિક પૌષ્ટિક ખોરાક જવો જોઈએ, મારા સ્નાયુઓ નબળા છે, મારી પાચન શક્તિ નબળી છે, આ દુખાવાના પાછળ હું કેટલા પ્રયત્ન કરું છું, કેટલી કાળજી રાખું છું, આ બધું જ એની પાછળ જવાબદાર છે. એક એક પોઈન્ટને આપણે યાદ રાખશું, આપણી લાઈફસ્ટાઈલમાં એનો અમલ કરશું સચોટ, તો દુખાવામાંથી આપણે 100% બહાર આવી શકીએ. એવું અશક્ય નથી, પણ એ આપણા ઉપર છે, આપણા એડજસ્ટમેન્ટ ઉપર છે, આપણે લાઈફસ્ટાઈલમાં કેટલું મોડિફિકેશન કરીએ છીએ એના ઉપર છે. ઘણા વર્ષોથી દુખાવાને આપણે લઈને ફરતા હોય છે કે મને દુખાવો કેમ મટતો નથી, થાય છે પાછો બંધ થાય છે, વધઘટ કેમ થાય છે, પણ એની પાછળ ઘણા કારણો છુપાયેલા હોય છે. જો આપણે ડીપલી હિસ્ટ્રી લઈએ તો ઘણા બધા કારણો છુપાયેલા હોય છે.
કે સપોઝ દુખાવો 2-3 વર્ષથી હોય, પણ 2-3 વર્ષથી આપણે કેટલી એની પાછળ ગંભીરતા કેળવી છે, આપણે કેટલા રેગ્યુલર થયા છીએ, આપણે કેટલી પરેજી રાખી છે, એ બધા જ કારણો કોન્ટ્રીબ્યુશન એની પાછળ જવાબદાર છે જ. શરૂઆતના સ્ટેજમાં ઘસારાના 4 સ્ટેજ હોય છે. શરૂઆતના સ્ટેજમાં દુખાવાથી શરૂઆત થાય છે, પણ એના ચોથા સ્ટેજમાં કદાચ આપણે વર્ષો પછી પહોંચશું, ત્યાં સુધીમાં આપણી પાસે સુવર્ણ ટાઈમ છે, અમૂલ્ય કિંમતી સમય છે કે ત્યાં સુધીમાં તો આપણે કેટલું મેનેજ કરી શકશું, કેટલું મેન્ટેન કરી શકશું, કેટલું જાળવી શકશું, આ બધું જ આપણા ઉપર છે. પણ આપણે દુખાવો દુખાવો જ કરીએ છીએ. આપણે વિચારતા નથી કે દુખાવા પાછળ મારી ગંભીરતા કેટલી છે, હું કાળજી કેટલી રાખું છું, એ સૌથી અગત્યની વસ્તુ છે. એનું સોલ્યુશન ગોતવાનું છે, એના પ્રયત્નો ગોતવાના છે, એમાંથી બહાર નીકળવા માટેની ચાવીઓ ઘણી બધી છે. શરૂઆતના સ્ટેજમાં આપણે ઘણું બધું જ કરી શકીએ, પણ એના જે પ્રોગ્રેશન સ્ટેજ છે ચોથા ગ્રેડમાં, ત્રીજા ગ્રેડ પછી કદાચ આપણા એટલું હાથમાં આપણા નહીં હોય, કારણ કે પછી આગળ વધી ગયું હશે. જે દુખાવાના કારણો છે એનું જો સોલ્યુશન મેળવશું, જે એના રિસ્ક ફેક્ટર છે કે દુખાવો શાના કારણે બહાર નીકળે છે, એમાંથી આપણે બહાર નીકળી જ શકશું. પણ એનો સોલ્યુશન પાછળ પ્રયત્નો ઘણા બધા આપણે રેગ્યુલર કરશું, ડે ટુ ડે કરશું, તો એમાંથી આપણે ઘણું બધું ફર્સ્ટ સ્ટેજમાં આપણે પ્રાપ્ત કરી શકશું. આ બધી આપણે દુખાવો, ગોઠણનો દુખાવો મટે એના વિશે વાત કરી. હવે ગોઠણનો ઘસારો મટે કે કેમ એના વિશે નેક્સ્ટ સ્ટેપમાં વાત કરવાની છે. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગોઠણની ઉપરનું હાડકું છે, ગોઠણની નીચેનું હાડકું છે, ટીબિયા અને ફીમર બંને વચ્ચે જગ્યા આપણને દેખાય છે. એ જગ્યાના કારણે જે આપણી ગાદી મેનિસ્કસનું કામ છે એ સ્મૂધલી થાય છે. આપણું જે કાર્ટિલેજ છે એ ઘણું બધું સારું હોય છે. આ જગ્યા હોય તો એનું કામ પ્રોપરલી થાય છે, સક્રિય થાય છે કે આપણે નીચે બેસીએ છીએ, પગ વાળીએ છીએ, આપણે વધારે સમય ઊભા રહીશું, વધારે ચાલવાનું થશે, તો એ જે આ જગ્યાના કારણે આપણા હાડકા ઉપર ઘર્ષણ ઓછું લાગશે, પ્રેશર ઓછું લાગશે.
એટલે લાંબો સમય સુધી એક સ્થિતિ આપણે જાળવી શકશું. પણ આ જગ્યામાં અમુક ઉંમર પછી, 35-40 વર્ષ પછી, દરેકને અલગ અલગ હોય છે બોડી સ્ટ્રક્ચર, એ જે આપણે આગળ વાત કરી, કારણો અલગ હોય છે, રિસ્ક ફેક્ટર અલગ હોય છે, શરીરનું માળખું અલગ હોય છે. પણ નોર્મલી આ ટાઈમ છે કે 35-40 વર્ષ પછી આમાં અમુક ફેરફારો ચાલુ થાય છે. એ કુદરતી ફેરફાર છે. એ ફેરફાર થાય છે ત્યારે આપણે જે અત્યારે આ આકૃતિમાં જોઈ રહ્યા છે, બંને જગ્યા છે, પણ જે ફેરફારના કારણે જગ્યામાં કેટલા બધા ફેરફાર થઈ શકે એ બીજી આકૃતિ એક્સરેમાં જોવાનું છે કે જે નોર્મલી જે સ્પેસ છે એમાં થોડો ઘસારો થવાથી જે આપણી રોજિંદી ક્રિયાઓ છે કે વધારે ચાલવામાં એમાં આપણો અટકાવ આવે છે, એ આપણે આ એટલું બધું નથી કરી શકતા, એ અવરોધ આવે છે, અંદરથી ઓબ્સ્ટ્રક્શન આવે છે. એના કારણે આપણે લાંબુ ચાલી ન શકીએ, લાંબુ ઊભા નહીં રહી શકીએ, નીચે બેસવામાં આપણને તકલીફ પડે, ઇન્ડિયન ટોયલેટ પોઝિશનમાં બેસવામાં તકલીફ પડે. જે આ બીજા એક્સરેમાં આપણે જોઈએ છીએ કે જે ડોટ કરેલું છે, જે અંદરના ભાગમાં જે જગ્યા ઓછી થઈ ગઈ છે એક્સરેમાં, જે આપણે આગળના એક્સરેમાં જોયું હતું કે જગ્યા બરાબર હતી, પણ ધીમે ધીમે ઘસારો લાગે છે, કાર્ટિલેજ ઘસાય છે, એમ જગ્યા ઓછી થાય છે, એટલે આપણા અંદરના હાડકાં નજીક આવે છે. એના કારણે આપણને બેસવામાં તકલીફ પડે, નીચે બેસવામાં, પલાઠી વાળવામાં, ચડવા ઉતરવામાં, લાંબો સમય ઊભા રહેવામાં, લાંબો સમય ચાલવામાં, એ આના કારણે તકલીફ પડે છે કે અંદરથી માળખાનો ફેરફાર થઈ ગયો છે, અંદરથી જે સ્ટ્રક્ચર છે, બંધારણ છે, એમાં ફેરફાર થાય છે. એના કારણે આપણે બધું જ દરેક સ્થિતિ જે પહેલાં આપણે કરી શકતા હતા એટલો કદાચ લાંબો સમય ન કરી શકીએ. અને આ ફેરફાર કુદરતી છે. આમાં 4 ગ્રેડ હોય છે. પહેલા ગ્રેડમાં થોડીક જ જગ્યા ઓછી થાય છે, બીજા ગ્રેડમાં, પહેલા ગ્રેડમાં એટલે 25% ઓછી થાય છે, બીજા ગ્રેડમાં 50% જગ્યા ઓછી થાય છે, ત્રીજા ગ્રેડમાં 75%, 75% ઓછી થાય છે અને ચોથા ગ્રેડમાં હાડકાં એકદમ અડી જાય છે, નજીક આવી જાય છે. એટલે જે ફ્યુઝન કહેવાય કે જગ્યા એને નથી મળતી, એટલે આપણને ચાલવામાં, ઊભા રહેવામાં, બેસવામાં તકલીફો થોડીક વધે છે, લક્ષણો વધે છે. પણ આ પ્રોસેસ છે એ ધીમે ધીમે ચાલુ થાય છે. શરૂઆતના સ્ટેજમાંથી ચોથા સ્ટેજમાં પહોંચવા માટે વર્ષો નીકળે છે.
એવું નથી કે પહેલા સ્ટેજમાં પહોંચીને તરત જ મહિના બે મહિનામાં એ ત્રીજા ચોથા ગ્રેડમાં પહોંચે છે. પણ જો આપણે પહેલા સ્ટેજથી જ જો જાગૃત થઈ જાય, જે આપણે આગળના સ્ટેપમાં વાત કરી, દુખાવો મટાડવાનું આપણા હાથમાં છે, પણ ઘસારો મટાડવાનું ભગવાનના હાથમાં છે. કારણ કે કુદરતી ક્રિયા છે. ભગવાને આપણા શરીરની રચના જ એવી કરી છે. દરેક ભાગનું એટલું અમૂલ્ય જ મહત્ત્વ છે. એમને કોટી કોટી સતસત વંદન કરીએ તોય ઓછું છે. કેવું શરીર આપણું બનાવ્યું છે, દરેક સાંધા, દરેક સ્નાયુ, દરેક અંગ તંત્ર, દરેકનું અલગ અલગ મહત્ત્વ છે અને અમૂલ્ય ફાળો છે. દરેક ભાગનો અમૂલ્ય ફાળો છે. એટલે જે કુદરતી પ્રોસેસ છે એમાં આપણે બાંધછોડ ન કરી શકીએ કે ઉંમર આપણી દિવસે દિવસે વધવાની જ છે. આપણી ઉંમર ઘટતી નથી. આપણી ઉંમર ઘટતી હોત તો કદાચ આપણે વિચારી શકત કે આમાં કંઈક બંધારણમાં ફેરફાર થઈ શકે, કે બીજા ગ્રેડમાં છે તો કદાચ આપણી ઉંમર ઘટે તો પેલા ગ્રેડમાં ઘસારો આવી જાય. પણ ભગવાનના હાથમાં છે, કુદરતી પ્રોસેસ છે. આપણી ઉંમર દિવસે દિવસે વધે છે, એટલે જે આપણા શરીરમાં રોજે રોજ સૂક્ષ્મ ફેરફારો ચાલુ જ હોય છે, પણ આ અમુક સમય પછી આપણને જોવા મળે છે. એટલે ઘસારો કુદરતી વસ્તુ છે, એ આપણી ઉંમર વધે છે એટલે એમાં ફેરફાર ચાલુ જ રહેવાના છે. પણ એની કાળજી રાખીએ. દુખાવો આપણા હાથમાં છે, ગોઠણનો દુખાવો મટાડવો આપણા હાથમાં જ છે કે દુખાવા પાછળ આપણે પ્રયત્ન કરશું પહેલા સ્ટેજમાં જ, પ્રાથમિક તબક્કામાં જ. એ આખો વિડીયો છે પ્રાથમિક તબક્કાની ગોઠણની સારવાર. એમાં આપણે પ્રાથમિક તબક્કામાં કયા કયા સ્ટેજ પ્રમાણે આપણે બહાર આવી શકીએ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે કે ત્યારથી જ આપણે જાગૃત થઈ જાય. પણ જાગૃત થોડાક દિવસ થશું, થોડાક મહિનાઓ થશું તો કોઈ જ કામનું નથી, એ મિનિંગફુલ નથી. આપણે આજીવન જાગૃત રહીશું, વર્ષો સુધી જાગૃત રહેવાનું છે, થ્રુ આઉટ લાઈફ રહેવાનું છે, તો જ આને જે પ્રોગ્રેશન મળે છે, જે પ્રગતિ મળે છે. પહેલાં બીજા સ્ટેજમાં, ત્રીજા સ્ટેજમાં, ચોથા સ્ટેજમાં જે લક્ષણોમાં ફેરફાર થાય છે, જે પરિસ્થિતિમાં આપણે ફેરફાર થાય છે, એને આપણે ઘણું બધું મેન્ટેન કરી શકશું. પણ એ થ્રુ આઉટ લાઈફ આપણે જો પાલન કરીએ, આજીવન પાલન કરીએ, જે આપણને રોજે રોજ જમવા જોઈએ છે, આપણું શરીર ટકાવવા માટે ખોરાક લઈએ છીએ, એમાં ઘસારાનો ખોરાક જો આપણે સમજી જઈશું કે મારે વજન નિયંત્રણમાં રાખવું છે, મારી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, મારે કઈ સ્થિતિમાં વધારે બેસવું છે, કઈ સ્થિતિ ઓછી રાખવી છે, મારો શરીરનો વજન કેવો છે, મારી પાચન શક્તિ જાળવવાની છે, મારે સાત્વિક અને પૌષ્ટિક ખોરાક લેવાનો છે, મારી ઉંમર પછી ધારો કે 40-50 વર્ષની ઉંમર થઈ પછી વધારે ચાલવાનો આગ્રહ ન રખાય, વધારે ઊભા રહેવાનો આગ્રહ ન રખાય, તો આપણે ગોઠણને ઘણો બધો સલામત સાંધાને રાખી શકશું કે ગોઠણનો દુખાવો છે એ આપણે જ મટાડી શકશું. પણ ઘસારો છે કુદરતી ક્રિયા છે, એ દિવસે દિવસે જે રીતે અંદરનો જે સ્ટ્રક્ચર ફેરફાર થાય છે એના હાથમાં છે, પણ એને લક્ષણોને આપણે જાળવવા, એ દુખાવાની ઇન્ટેન્સિટી ન વધે એ આપણા હાથમાં જ છે. પણ આપણે એની માટે જો ગંભીરતાથી બધી સૂચનાઓનું પાલન કરીએ સવારથી સાંજ સુધીમાં આપણી રોજિંદી ક્રિયાઓમાં, તો આપણે ઘણા બધા એમાંથી બહાર નીકળી શકશું અને ભવિષ્યમાં, વર્તમાનમાં તો ફાયદો થવાનો જ છે, પણ ભવિષ્યમાં ઘણો બધો ફાયદો થશે. આપણે ખોટો ખર્ચા નહીં થાય, આપણે સમજી શકશું, આપણા પ્રોબ્લેમને સમજી શકશું, આપણે કન્ફ્યુઝ નહીં થાય, મૂંઝવણમાં નહીં આવીએ. નહીંતર આપણે રેગ્યુલર મેન્ટેન ન કરીએ, વર્ષો સુધી આ બધું સમજીએ નહીં, આપણામાં ગંભીરતા ન આવે કદાચ, તો આપણે વારંવાર કન્ફ્યુઝ થયા થઈશું કે આ દુખાવો કેમ મટે છે અને કેમ થાય છે. 2-3 મહિના સારું લાગે છે, પાછો દુખાવો થાય છે, આ કેમ એમ થાય છે? પણ એની પાછળ ઘણા બધા કારણો હોય છે. આપણી દિવસે દિવસે જો આપણી કાળજી હોય, આપણી ગંભીરતા હોય, આપણે કેટલું સાચવીએ છીએ ગોઠણને, એ બધા જ એના કારણો છુપાયેલા છે. આપણે એની કાળજી સરસ રાખશું, સચોટ રીતે રાખવાની છે, તો એ દુખાવાથી આપણે કાયમી સોલ્યુશન મેળવી શકશું. અશક્ય નથી, પણ એની માટે આપણી કોન્શિયસનેસ, સભાનતા થવી બહુ જ જરૂરી છે. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક ડાબી બાજુનો એક્સરે છે, એમાં થોડીક જગ્યા દેખાય છે, અને બીજી બાજુનો જમણી બાજુનો એક્સરે છે, એમાં જગ્યા આપણે જોઈ નથી શકતા મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં. એટલે જે જમણી બાજુનો એક્સરે છે, જે જગ્યા નથી દેખાતી, જે ફ્યુઝન છે ફીમર અને ટીબિયાનું, એ ગ્રેડ 4માં છે, ચોથા ગ્રેડમાં, અને આમાં જગ્યા છે એટલે ગ્રેડ 3માં આપણે કહી શકીએ 75-80% ઘસારો. પણ એ બધી નેચરલ પ્રોસેસ છે, એ તરત વધતી જ નથી. પહેલા સ્ટેજમાં જ્યારે હોય છે ત્યારે સામાન્ય લક્ષણો જ હોય છે, પણ ત્યારથી જ આપણી જો મહેનત બહાર નીકળે કે આપણે રિસ્ક ફેક્ટરને સમજી જઈએ, આપણે કારણોને સમજી જઈશું, તો આમાંથી ઘણા બધા બહાર નીકળી શકશું. એટલે આ વિડીયોમાં આપણે એ જોયું કે ગોઠણનો દુખાવો મટે, હા, એ આપણા હાથમાં છે.
આપણી કાળજી ઉપર છે અને ગોઠણનો ઘસારો મટે એ કુદરતી ક્રિયા છે, પણ એમાં ઘણું બધું આપણે મેન્ટેન કરી શકશું, ઘણું બધું જાળવી શકશું. એ આપણી લાઈફસ્ટાઈલ ઉપર, આપણું સેલ્ફ પ્લાનિંગ, આપણું સેલ્ફ મેનેજમેન્ટ કેવું છે એના ઉપર છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.